અને શાને માટે તારું મોત છે? અરે જો તારે તારા બચાવ માટે કંઈ પણ કહેવું હોય તો અહીં સંભળાવી શકે છે.
મહારાજ, નાગરાજ કરતા અખેરાજ ચાર દિવસે મોટા છે.
કરી ભાઈ કરી, આ જૂના ઉખાડા ઉખાડવા માંડ્યા.
અરે રૂડા, અને ત્યાંનો કાંઈ પુરાવો છે?
તેનો પુરાવો હું પોતે જ છું, કારણ કે જ્યારે જૂની રાણીને અખેરાજનો જન્મ થયો હતો ત્યારે નવી માતાએ મારો પુત્ર લઈને વધામણી મોકલાવી હતી. અમારી એટલી શરત હતી કે મેં એને પુત્ર આપ્યો, એને જે પુત્રનો જન્મ થાય તે મને આપે, અને જ્યારે એને પુત્રનો જન્મ થયો ત્યારે એ પુત્ર મને આપ્યો. મેં રાજની બીકેથી એ પુત્રને લૂંટારાને ત્યાં વેચી દીધો. જે લૂંટારો ભાથી છે તે નવી માતાનો પુત્ર છે અને મારો પુત્ર નાગરાજ છે.
કરી ભાઈ કરી, સેનાપતિની નોકરી ઉપર પાણી ફરી વળ્યું.
કદાચ રાજમાતા ન માને તો?
તો તેની નિશાની ભાથીના હાથે ક્ષત્રિય ફળ એવું નામ ટાંકણીથી લખેલું છે.
હા કેતકી, હું તારો અને રૂડાનો બચાવ કરીશ, પણ તેના માટે મહારાણીને બતાવવા માટે તમને બંનેને હથકડીઓ કરવી પડશે.
કરી ભાઈ કરી, આ સેનાપતિની નોકરી કહું છું કોઈ ન કરતા, આ નોકરીને બદલે આ હાથ કડી કરી. રાણીજીની એ ભૂલ કે આ કોલકીરીને ગોટણ કરી, જેવા તેના મૂલ તેવી બાબતો ઊભી કરી. કરીએ કોટી ભાઈ, કિસ્મત વિના કોડી નહીં, કરો હુનરો હજાર એ ભાગ્ય વિના ફળે નહીં.
સૈનિકો, આ બંનેને જેલ ભેગા કરો.
જીતનાર અખેરાજ છે અને તેનું નસીબ ગાદીએથી દૂર રહ્યું.
મહારાજ સત્યમેવ જયતે. મહારાજ, જે સત્ય હશે તે બહાર આવશે, તમે દિલગીર ન થશો.
સાંભળો સાંભળો પિતાશ્રી, એક હલ્લો મેં કર્યો તાજ શત્રુનો નાશ છે. હું પોતે જીત્યો એ જ મુદ્દાનો સવાલ છે.
કુમાર, તમોએ જીત મેળવી તેમાં શું ગુપ્ત ભેદ છે?
એ જ મુદ્દાનો સવાલ છે. ગમે તે થયું પણ જીત અમારી છે એમ અમને જણાઈ આવ્યું, માટે તાજ પહેરાવો એટલે ગાદી સંભાળી લઉં.
રાયચંદ શેઠ, નાગરાજને તાજ પહેરાવો.
વાહ વાહ, તાજ કેવો સુશોભિત છે.
અરે નાગરાજ, ગાદી મળવી અસંભવિત છે. જો તાજ તારા શીશ ઉપર મુકાશે તો તાજ સાથે તારું શીશ ઉડી જશે. જો તે માટે તલવાર કાઢી મ્યા નથી.
અરે અરે ભાથી, તું અહીં ક્યાંથી? નથી આ લડાઈનું મેદાન, આ તો મારા બાપનું ઘર છે.
અરે હજારો હિમાયત કરનાર ભાથી હાજર છે.
અરે જય શું રહ્યા છો? આ ભાથીડું હાથે કરીને મરવા આવ્યું લાગે છે.
ખબરદાર, જો ગાદી અને મળશે તો લોહીથી આ કચેરી રંગાઈ જશે. જો ભાથી આ રાજ દરબારમાં હાથે કરી મરવા આવ્યો એ જ તારી ભૂલ છે.
એ જ મુદ્દાનો સવાલ છે,
મહારાજ, મારું ગમે તે થાય પણ આજે હું આપને ન્યાય કરાવવા આવ્યો છું કે મને જીતનાર વીર પુરુષને દેશ વટાવ અને દગાબાજી કરનાર પુરુષને રાજગાદી. મહારાજ, આ હડાહડ અન્યાય થાય છે. શું તને જીતનાર નાગરાજ નથી? નહીં, કદાપી નહીં. મને જીતનાર અખેરાજ છે.
એ જ મુદ્દાનો સવાલ છે ભાઈ. ધીરો થા ધીરો, મેં નહીં તો મારા ભાઈએ તને જીત્યો છે ને, તો એમ તો આપણે બંને મિત્ર થયા એમ સમજી લેને.
અરે તું મારો મિત્ર થવામાં મને લાંછન છે.
એ જ મુદ્દાનો સવાલ છે. અરે તો એમ કર, મને તારો છોકરો જાણીને જીવતો જવા દે. વાત વાતમાં તડાકા ને ભડાકા, શું એ સારા માણસનું કામ છે? તું સદાય આવો ને આવો રહ્યો. જતા દાડે લીમડાની લીંબોડી પણ મીઠી થાય છે. તું ન સુધર્યો તે ન જ સુધર્યો.
નાગરાજ, શું તમને તેની બીક લાગે છે?
બાપુ, એ જ મુદ્દાનો સવાલ છે, તેમાં તમને કાંઈ ખબર ન પડે.
અરે નાદાન છોકરા, તારી જગ્યા પર હું હોત તો એને ક્યાંનો જમીન દોસ્ત કર્યો હોત.
અરે તો આવી જાવ ને મારી જગ્યા ઉપર, હજુ મેં ક્યાં ગાદી સંભાળી છે?
તો જો ભાથી આ તલવારથી અહીં તારું મસ્તક જુદું થશે.
સબૂડ સબૂડ, હડાહડ અન્યાય થાય છે.
રાયચંદ શેઠ, તો પછી અહીં નાગરાજનું અપમાન થાય છે.
મહારાજ, એ જ આપનો ખરો પુત્ર છે.
કારણ
કારણ કારણ કે એ જ અખેરાજ ભાથી જ અખેરાજનો ભાઈ છે.
તેનો પુરાવો?
સૈનિકો, કેતકીને હાજર કરો.
લ્યો મહારાજ, આ રહ્યો તેનો પુરાવો.
કેતકી, આ બેમાં ખરો તારો પુત્ર કયો છે?
મારો ખરો પુત્ર નાગરાજ છે અને તમારો ખરો પુત્ર ભાથી છે.
અરે શું મારી માં દાસી, હું શું સાંભળું છું મથુરાના વાસી, આમાં ક્યાંથી જીતું ને ભાથી?
રાયચંદ શેઠ, રાણી જે સ્થિતિમાં બેઠી હોય તે જ સ્થિતિમાં રાજની બહાર કાઢો અને નાગરાજને પણ સાથે તેડતી જાય. રાજકુમાર, આજથી આ ગાદીના વારસદાર તમો થાઓ.
નહીં મહારાજ, આ ગાદીનો વારસદાર હું નહીં, પણ મારો મોટો ભાઈ અખેરાજ છે. તો તેને બોલાવો અને રાજ્યાભિષેક કરાવો.
પણ મેં તેને દેશ વટો દીધો છે.
તો ચાલો, તેને ગોતી હું હમણાં જ આવું છું.
ક્યાં ગયો, ક્યાં ગયો મારા એ શિકાર, ક્યાં ગયો? બતાવો, બતાવો મહારાજ, એ ભાથીને બતાવો.
સુબા સાહેબ, જે bhathi lutaro હતો તે જ મારો ખરો કુંવર છે. જો સાંભળો તો ખુલાસો કરી આપું.
હું કઈ સાંભળવા માંગતો નથી કે સાબિત કરવા માંગતો નથી. હુકમ મારો એ કે ભાથીને હાજર કરો. હુકમ મારો એ કે હથિયાર મારા શરણે ધરો.
સુબા સાહેબ, જો તારા અભિમાન ભરેલા શબ્દોનું પરિણામ.
લો તારી મોટા ગોળીબાર.
ઓહો, મારા છેલ્લા શબ્દો સાંભળો. મારા પુત્રને જઈ કહેજો કે મારું ખૂન કરનારની વેની વસૂલાત પૂરી કરે.
નાગરાજ બાને તાજ પહેરાવવાનો સમય થઈ ગયો છે અને હમણાં મહારાજાનું તેડું આવશે તો આપણે મંગળ ગીત ગાવા જવું પડશે.
જરૂર જરૂર, મંગળ ગીત ગાવા માટે નહીં પણ દેશ વટે જવું પડશે. મહારાજાનો હુકમ છે કે નાગરાજ બનાવટી પુત્ર છે અને તેને રાજપુત્ર ઠરાવવા માટે આપે જે પ્રસંગ ઊભો કર્યો અને એ પ્રસંગ માટે અખેરાજને દેશવટો આપવામાં આવ્યો. હવે તમને દેશવટો અને અખેરાજને પાસો બોલાવવામાં આવશે અને તમારી સાથે તમારે નાગરાજને લઈ જવાનો છે.
કોઈ પરવા નહીં, પણ યાદ રાખજો કે આ ઝેરી સરપણને સંસેડવાનું પરિણામ સારું નહીં આવે. નાગરાજ, ચાલો.
અરે આવ નહીં આદર નહીં, નહીં નયનો મેને, તે ઘર કદી ના જઈએ જહાં કંચન બરસે મેં. ચાલો ચાલો માતુશ્રી ચાલો.
હોઉં.
અરે અખેરાજ, અહીં એમ અચાનક આવવાનું થયું?
મારા ભાઈ નાગરાજને ગાદી આપી છે અને મેં દેશ વટો લીધો છે.
કારણ
કારણ એ જ કે મને ગાદી મળતા નવી માતૃશ્રીને દુઃખ ઊભું થતું હતું.
તો પછી મારી બહેન કુંવરબાનું શું સમજવું અને તેની પ્રતિજ્ઞાનું શું?
મારી પ્રતિજ્ઞા ઈશ્વરની સાક્ષીએ રજૂ કરું છું. મારી પ્રતિજ્ઞા પૂરી પાડનાર પ્રભુ પોતે જ છે. મારા જન્મનો ભરથાર મારી સાથે છે. પરાક્રિય યુવરાજ પ્રાણ ધારે છે. વરમાળા આ કંઠે ચડે છે. હૃદયના પ્રાણ આધાર છે. ચાલો યુવરાજ, હું પણ તમારી સાથે આવું છું.
બતાવો બતાવો, મારો ભાઈ અખેરાજ ક્યાં છે?
હા હા હા, ભાથી લૂંટારા, આવી ગભરાયેલી સ્થિતિમાં અહીં કેમ?
અરે એ વાત કરવાનો મને વખત નથી. અત્યારે હું મારા ભાઈને ગાદીએ બેસાડવા તને ગોતવા આવ્યો છું.
આવા ખોટા બાના કાઢી મને છેતરવા આવનાર ભીડ, લડવાને તૈયાર થા.
તૈયાર.
ખબરદાર, તમારી શમશેરો મ્યાન કરો. મહારાજ, મહારાજ લખધીરસિંહ બાપુ, અખે રાજનો ખરો ભાજ આ ભાથી છે અને નાગરાજ તો બનાવટી પુત્ર છે.
તો પછી ભાથી, ખરી હકીકત એ જ છે કે અખેરાજ તથા કુંવરબા અહીંથી નીકળી જંગલમાં રવાના થઈ ગયા છે.
રાયચંદ શેઠ, તમે મારી પાછળ પાછળ કેમ દોડી આવ્યા?
અરે તમોના ગયા પછી સુબાએ તમારા પિતાનું ખૂન કર્યું અને તે મરતા મરતા કહેતા ગયા છે કે મારા પુત્રો મારું વેર પૂરેપૂરી રીતે લે.
શું? તો આજથી મારી પ્રતિજ્ઞા છે કે મારા પિતાને મારનારનું મસ્તક જો વલભીપુરની બજારે ન લટકાવું તો મારું નામ ભાથી નહીં. સરિતા વહેશે લોહીની સુબાની રાજધાનીમાં બલિદાનો સાથે યુદ્ધે હજારો જિંદગાનીના વર્તાવું સરેલે કાસ મારા બાહુબળથી ઉડાડું સુબાનું મસ્તક આ ચમકતી તલવારથી. રાયચંદ શેઠ, અમો જાઓ, અખે રાજને ગોતી હું હમણાં જ આવું છું, પછી આ સુબાની મુલાકાત લઈ.
મારા બહાદુર સરદારા, આપણને હરાવનાર એ અખીરાજ આવતો જણાય છે, તો તેને ચારો તરફથી ઘેરી લો અને આપણું વેર વાળવાની કોશિશ કરો. કે કાળો વર્તાવ છું યુદ્ધના મેદાનમાં, મારવા મારવા ઉભા રહેશું અલગ થઈ સંગ્રામમાં.
વેર લેવું હોય તો આવું છું યુદ્ધના મેદાનમાં, વેરની વસૂલાત થઈ જશે યુદ્ધના મેદાનમાં.
સુભા સાહેબ, એક વખત અખેરાજના હાથનો સ્વાદ ચાખ્યો, જો ફરીથી ચાખો હોય તો ચાલ્યો આવો.
મારું અપમાન કરનારના ધડથી મસ્તક જુદું પડશે.
તમારા એવા ખોટા પ્રમાણને અખીરા ઠોકરે મારશે.
એટલો બધો અભિમાન છે તો લડવાને સુબો તૈયાર છે.
તો બહાદુરો સાથે લડવા ખીરા તૈયાર છે.
તો હોશિયાર.
ઉભો રહે, ઉભો રહે સુબા શૈતાન, મારા પિતા વખત થી નહીં મારનાર ઉભો રહે.
પાથે તું વખતસિંહનો પુત્ર કઈ રીતે?
ભાઈ અખેરાજ, ક્ષત્રિય કુળ, મારી માતાએ નાગરાજને પુત્ર બનાવ્યો. એ એક એ એક કપટ જાળ હતી. પણ ભાઈ, અત્યારે હું તમને ગોતવા આવ્યો છું, તો તમે અત્યારે ને અત્યારે રાજ ભેગા થઈ જાઓ. તમે જુનાગઢ પહોંચો ત્યાં સુધી હું સુબાના લશ્કરને રોકી રાખું છું.
નહીં ભાઈ, તમને દુશ્મન વચ્ચે એકલા મૂકી જવામાં મારી મરદાન નથી.
એ વાત બરાબર છે, પણ દુશ્મનોની નજર, દુશ્મનો કદાચ આ કુંવરબા ઉપર સાપો મારે તો આપણી કીર્તિ રહેશે નહીં. તો ભાઈ જાઓ, સુબહ હમણાં જ લશ્કર લઈને આવી પહોંચશે.
જો તે જો ભાથી આ છેલ્લી મુલાકાત, કાં તો નહીં કાં હો નહીં. સોરઠ કર્યો સર અમો અમારી તાકાત છે અને અમારી ફરશે આ હાથને હથિયારથી.
સુબા સાહેબ, તમારે દગાથી સોરઠ સર કર્યો છે. મિત્ર ભાવે મિત્ર કીધા, પછી બદલાયા તમે, તેથી જ બન્યા છો ધણી. ધિક્કાર છે તમારી જાતને.
તો હોશિયાર.
તો તૈયાર. મારા સુરા સરદારો, આ સુબાનું મસ્તક વલભીપુરની બજારમાં વચ્ચોવચ લટકાવી દો. જાઓ, સત્વરે ત્યાં હું આવી પહોંચું છું.
આજ આજ તમને તાજ પહેરાવવામાં આવે છે.
પણ રાયચંદ શેઠ, માતૃશ્રી કયા છે? મારી ખરી માતૃશ્રી ગુજરી ગયા બાદ જ નવી રાજમાતા મારી માતૃ સમાન છે, તો તેમને ગમે ત્યાંથી ગોતી લાવો, પછી તાજ પહેરવામાં આવશે.
મહારાજ, મહારાજ વખતસિંહના હુકમથી નાગરાજ અને માતૃશ્રીને દેશ વટે મોકલવામાં આવ્યા છે.
જે ભાથી લૂંટારો હતો તે તમારા સગા કાકાએ સુબાનું માથું આપણી બજારમાં લટકાવ્યું છે.
ભલે ભાઈ, તમે ઘેર જાઓ, હું શિકારે જઉં છું.
મૂર્ખ નાગરાજ, તારા માટે મેં ઘણાય પ્રપંચ રચ્યા, પણ તારા ભાગ્ય સારા નથી.
હવે રહેવા દેને તીન પાંચ કરતી, હજી હું સારો છું કે તને ચણા લાવીને ખવડાવું છું.
ગમજાત, તારી ખાતર રાજ છોડી વનમાં ભટકતી થઈ અને ભિખારણ બની. વધુ શબ્દો શું કહું, સર્વે પૂરું થઈ ગયું. મારે સંગ ન કોઈ, તારે સ્થળ એકે ના રહ્યું. સ્વામી તણી દ્રોહી થઈ, પુત્રો તણી વેરી થઈ. જા હરામી, ચાલ્યો જા, મારે હવે દુનિયા બધી ડૂબી ગઈ.
ભલે મારા સલામ છે, મહેરબાન કામકાજ હોય તો ફરમાવજો.
અરે ભાઈ, તમે કાંઈ દુખી લાગો છો. તમારે જે દુઃખ હોય તે મને કહો અને મારા ઘેર જાઓ, ત્યાં તમને સુખ મળશે.
ના ભાઈ ના, હું મારા માર્ગે ચાલી જઈશ.
અરે નાગરાજ, તું અહીં શું કરે છે અને રાજમાતા ક્યાં છે?
કડકાય એની એ રહી, જો કે બુરા હાલ છે, પકડાય એની એ રહી, એ જ મુદ્દાનો સવાલ છે. તેમને જુઓ, તેમને પેલા ઝાડ પાસે મૂકીને આવ્યો છું, પણ જુઓ તો ખરા માતાજી ધૂળ કેમ ઉથાપી રહ્યા છે. અરે માતાજી આ તરફ આવી રહ્યા લાગે છે.
ચોક્કસ મારું પાપ રાયચંદ શેઠ જોઈ ગયા લાગે છે, તો લાવ તેમની પાસે જવા દે, તે કેમ આવ્યા છે?
આહા આહા, એક વખતની રાજરાણી, શાહી બાગના શિખર પરથી હુકમ કરનારી, હજારો પર હુકમ કરનારી ભાગ્ય દેવી. હજારો હતા જીવન જ્યાં સ્ત્રી કેરા શબ્દ પર અભિમાનથી મુક્તિ ચરણ આ ધરતી પર. સૌરાષ્ટ્ર તણી ભાગ્ય દેવી અત્યારે આ હાલમાં ગર્વિષ્ઠ સિંહણ કેદ થઈ વિધાતાની જાળમાં. માતા, અખે રાજે તમોને મને લેવા માટે મોકલ્યા છે, તો ચાલો.
રાયચંદ શેઠ, તમે જાઓ, હું હમણાં જ આવું છું.
સિપાઈ, માતાજીને સાચવીને લઈ જાઓ અને હું આવું છું.
રાયચંદ શેઠ, તમે દીવાનગીરી કરી પણ તમારામાં મારા જેટલી બુદ્ધિ નથી.
અરે તું આવો ને આવો મૂર્ખ નિર્મલ્ય ક્યાં સુધી રહી?
અરે કહો, હું મૂર્ખ કે તમે મૂર્ખ? આ રાજમાતા ખાડો ખોદીને શું કરી રહ્યા હતા તે આપણે જોવું જોઈએ.
હા બરાબર, આજ તું મને વધી ગયો. ચાલ આપણે જોઈએ કે માતાજી શું કરતા હતા.
અરે રે, આમાં તો એક કુંવરનું મળદું છે, લાવ બહાર કાઢવા દે. અરે રામ રામ, ફૂલો ભલા ફૂલો ભલે ભૂલાય નહીં, પૂરો બુરાય મૂકે નહીં.
અરે નાગરાજ, આ તો અખેરાજનો પુત્ર. ચાલો આ મળદાને લઈ જઈએ. હરી ઈચ્છા બળવાન.
આવી ગયા, પણ હજુ રાયચંદ શેઠ કેમ ન આવ્યા?
એ જ મુદ્દાનો સવાલ છે,
જય હો જય હો, અખેરાજનો જય હો.
રાયચંદ શેઠ, આપને આવતા કેમ વાર લાગી?
એ જ મુદ્દાનો સવાલ છે.
અરે જરા ઉતાવળો ના થા, હજી તારે કાંઈ જ કહેવાનું નથી.
અરે રાયચંદ શેઠ, હવે મારેથી જોયું જવાતું નથી.
જરા વાર સબૂર કર, તારો પણ વારો આવશે.
મારો કુંવર કેમ દેખાતો નથી?
નાગરાજ, હવે બોલો, તમારો વારો આવ્યો.
નવી માતાએ દાગીનાના લોભમાં ઠાર કર્યા.
હે, મારા કુંવરને મારી નાખ્યો?
ચાવડા વંશની રાજકુમારી માતૃશ્રી આપના મહેમાન છે. હતો કોનો પુત્ર બાળક આ દ્વારે નથી, આક્રંદ ન કરો, સમય અત્યારે નથી.
કુંવરબા, જે થવાનું હતું એ થયું, હવે ઊભા થાવ.
મારા કુંવરનો સો અપરાધ હતો? રાજગુરી, સુખ પાછળ દુઃખ અને દુઃખ પાછળ સુખ આયા જ કરે છે. તો હવે રુદન બંધ કરો અને રાયચંદ શેઠ તે સબને લાવો.
આહા, આજે બધું કેમ સંસાર લાગે છે? શું આ સબ દિલુભાનું? એને મારનારને જો હું ન મારું તો મારું નામ ભાથી નહીં, અને મને મા ભવાનીની આણ છે.
તો લે આ તલવાર, તેનું ખૂન મેં જ કર્યું છે.
મહારાણી પધારે છે.
માતાશ્રીને પ્રમાણ કરે મારું જીવન ધન્ય બનાવું છું.
બેટા, તારે શું સંતાન છે?
કાંઈ જ નહીં.
ભાભીશ્રી, આપને પરમેશ્વરે કુંવર આપ્યો છે, છતાં કેમ ખોટું બોલો છો? અહીંયા શું રમત રમાઈ રહી છે તેની કઈ જ ખબર પડતી નથી. તો આ સબ કોનું અને તેનું ખૂન કોણે કર્યું છે તે સત્વરે જણાવો.
તે ખૂન મેં દાગીનાના લોભમાં કર્યું છે.
અરે ઓ ખૂની રાજમાતા, તને એક આવા નિર્દોષ બાળક ઉપર દયા ન આવી?
એ રામના ભક્તના કુંવરનું ખૂન મેં જ કર્યું છે.
અરે એ રામના ભક્ત છે, પણ હું નથી તે ખ્યાલ કર. મોત છે નિર્માણ તારું, તું ઈશ્વરને યાદ કર.
જો તું ખરો રજપૂત બચ્ચો હોઈશ તો તારી લીધેલી પ્રતિજ્ઞા જરૂર પાડીશ. એક માતા પુત્ર પાસે મોતને માત યાચી રહી, મોત દે અંતિમ સમય એ જ છે મારી સહી.
અરે આવી પડી છે શીશ પર ફરજ પરશુરામની, માતા છતાં અધર્મી છે મોત લાયક માનવી. હે દેવ, નેત્ર બંધ કરજો, કેર કારો થાય છે. પૂજ્ય હાથે પૂજ્ય જનની આ ચડે સેદાય છે.
સબોટ માતૃદોહી, આ તું શું કરે છે તેનો ખ્યાલ છે. કદાચ આપણા ઘરમાં મારકની ગાય હોય તો શું ગૌ માતાની હત્યા કરવી? મ્યાન કર તલવાર, તારી ફરજ ચાલી જાય છે. સૌરાષ્ટ્ર કેરો ધર્મ તારા કામથી લજાય છે.
સંભાળ તારો ધર્મ, એનો ધર્મ એની પાસ છે, નહીતર માનીશ કે એક ભીલ કેરા અન્નનો અહીં વાસ છે.
તો મને ભીલ કેનાર સંભાળ.
તારી તલવાર માતાશ્રીના ચરણમાં મૂકો.
આહા, અહીં બંધુ તણી આજ્ઞા, માતા તણું ફરમાન છે. સુરીથી છૂટવા જતા અહીં તલવારનું કામ છે. કર્તવ્યના કર્તવ્ય દેવ એક સાથે મળ્યા, તે સાબિત કરી છૂટ્યા, એ જ વીર મળ્યા. જય સોમનાથ મહાદેવ.
મારા કરેલા ઘોર પાપને બદલે મારો પુત્ર ચાલ્યો ગયો અને મારો અંત હજી કેમ ન આવ્યો?
બુદ્ધ રક્તે બની પાવન વીરની તલવાર તું, પુણ્ય રક્ષક ભવાની મારા હૃદયને ઠાર તું.
ઓહો, આ વિધિનો વિધાન કે મારી નજર સામે મારા પુત્રનો શબ મારી નજરે દેખાય છે, બીજી તરફ મારા ભાઈનું શબ મારી નજરે દેખાય છે, ત્રીજી તરફ પૂજ્ય માતુશ્રી મારી નજરે દેખાય છે. તો હે પ્રભુ, હવે મારે જીવીને શું નકામું છે? જય સોમનાથ મહાદેવ.
હું પણ મારા સ્વામી અખેરાજની સાથે જાઉં છું.
જય સોમનાથ મહાદેવ, જય સોમનાથ. આ શું તમારા ભક્તોનો નાશ થયો? અરે, આ તમારા શિવ ભક્તોએ તમારું શું અપરાધ કર્યો હતો કે આજે તેમના વંશનો નાશ થયો? જય સોમનાથ.
સબૂર સબૂર રાયચંદ શેઠ, સર્વને હું સજીવન કરું છું અને સર્વે સુખી રહો, સુખી રહો, સુખી રહો, સજીવન રહો.